નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો નર્મદા બંધમાંથી 2,20,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું. ઓરસંગ નદી અને નર્મદા બંધમાંથી છોડાયેલા પાણી નર્મદા નદીમાં ભળતા ચાણોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. છેલ્લા 2 દિવસથી ઓરસંગ નદીના પાણી પણ નર્મદા નદીમાં વહી રહ્યા છે, તો આજ રોજ નર્મદા બંધમાંથી પણ 2,20,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું. સિઝનમાં બીજી વખત તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. નર્મદા નદીની સપાટીમાં ધીમી ગતિએ થતો વધારો. ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 72 પગથિયા પાણીમાં ગરકાવ, 36 પગથિયા પાણીની બહાર હોય નર્મદા નદી ભયજનક સપાટીથી દૂર. સરદાર સરોવર નર્મદા બંધમાંથી છોડવામાં આવેલા પાણીના પરિણામે ડભોઈ તાલુકાના ચાણોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરાયા.